Welcome to PRAPTI'S kitchen. આજે આપણે વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી અને વેજીટેબલ્સથી ભરપૂર એવો નાસ્તો બનાવીશું. તો તેના માટે પહેલાં આપણે સ્ટફિંગ તૈયાર કરીએ. તો મેં અહીં એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક ચમચી જેટલું આખું જીરુંનો વઘાર કરી લઈશું. જીરું એકદમ સારી રીતે કકડી જાય ત્યારબાદ આપણે તેમાં કાંદા એડ કરવાના છે. તો બે નાની સાઇઝના કાંદાને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, તેને આપણે જીરુની સાથે સોતે કરી લઈએ. તો અહીં હું જે જે વેજીસ એડ કરું છું તેમાંના તમે કોઈ પણ સ્કીપ કરી શકો છો અથવા તો એડ પણ કરી શકો છો એક્સ્ટ્રા, તમારા કોઈ ફેવરેટ હોય તો એ. કાંદા એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં એક મીડિયમ સાઇઝના કેપ્સિકમને ઝીણું ચોપ કરીને એડ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે અહીં એક નાની સાઇઝનું ગાજર અને એક નાની સાઇઝના બીટને ચોપરમાં એકદમ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. આ બધા વેજીસને આપણે કાંદાની સાથે મિક્સ કરી અને એકદમ સારી રીતે સોફ્ટ થાય ત્યાં સુધી સોતે કરી લેવાના છે. તો અહીં વેજીટેબલ્સથી ભરપૂર એવો હું આ નાસ્તો બનાવું છું. તો અહીં બધા વેજીસને બે મિનિટ જેવું સોતે કરી લીધું. હવે આપણે તેમાં ડ્રાય મસાલા એડ કરીએ. તો પહેલાં આપણે સ્વાદાનુસાર નમક એડ કરીશું. તો પોણી ચમચી જેટલું નમક છે તેને એડ કરી લઈએ. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો હળદર પાવડર છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ થોડી તીખાસ માટે એક ચમચી જેટલો મરચાં પાવડર છે તેને પણ એડ કરી લઈએ. ત્યારબાદ આપણે તેમાં ધાણા જીરા પાવડર એડ કરવાનો છે, તો એક ચમચી જેટલો ધાણા જીરા પાવડરને એડ કરી લઈએ. હવે આપણે ટેસ્ટ વધારવા માટે અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે આ બધા મસાલાને એકદમ સારી રીતે સોતે કરી લેવાના છે આ બધા વેજીસની સાથે. તો અહીં જો બાળકો માટે તમે આ નાસ્તો પ્રિપેર કરતા હો તો તમારે મરચાં પાવડરની ક્વોન્ટિટી થોડી ઓછી કરી નાખવી. તો અત્યારના બાળકોને વેજીસ ખાવા પસંદ નથી, તો તમે આ રીતે એકદમ મસ્ત ટેસ્ટી એવો નાસ્તો બનાવીને ખવડાવો તો બાળકો રોટલી પણ ખાઈ જશે અને સાથે સાથે વેજીસ પણ ખાશે, ખબર પણ નહીં પડે કે આપણે આટલા બધા વેજીસ એડ કર્યા. તો અહીં મસાલા એકદમ સારી રીતે સોતે થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ત્રણ મીડિયમ સાઇઝના બટેટાને બોઇલ કરી અને તેને મેશ કરી લીધા છે, તો તેને પણ એડ કરી દઈએ. તો અહીં તમારે વેજીસની ક્વોન્ટિટી, તમારે આ નાસ્તો કેટલી ક્વોન્ટિટીમાં બનાવવો છે અને કેટલા લોકો માટે બનાવવો છે તે પ્રમાણે તમે વેજીસની ક્વોન્ટિટીને એડજસ્ટ કરી શકો છો. આ બટેટાને પણ આપણે એકદમ સારી રીતે મસાલાની સાથે મિક્સ કરી અને આ મસાલાને એકાદ મિનિટ જેવું ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર એકદમ સારી રીતે સોતે કરી લઈએ. તો અહીં તમે બટેટાની જગ્યા પર હાઈ પ્રોટીનવાળો આ નાસ્તો બનાવવો હોય તો તમે પનીર પણ એડ કરી શકો છો અને થોડું ચીઝ પણ એડ કરી શકો છો. તો અહીં વેજીટેબલ્સથી ભરપૂર એવું આપણું સ્ટફિંગ છે તે રેડી થઈ ગયું છે. ચારથી પાંચ મિનિટમાં આ સ્ટફિંગ રેડી થઈ જશે. હવે આવે છે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ. તો આ પ્રોસેસ કરવા માટે આપણે વધેલી રોટલી લઈ લેવાની છે. તો સવારની બચેલી રોટલી મેં લઈ લીધી છે અને એક રોટલીને આપણે લઈ લઈએ. ત્યારબાદ આપણે જે સ્ટફિંગ રેડી કર્યું છે તેમાંનું એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ છે તે આપણે સેટ કરી દેવાનું છે. સ્ટફિંગને ઠંડુ થવા દો તો વધારે સારું, અથવા તો તમે ટાઈમ ના હોય તો તમે ગરમા ગરમ પણ એડ કરી શકો છો. મેં થોડું ઠંડુ થવા દીધું છે. ત્યારબાદ આપણે આ રીતે રોલ બનાવી લેવાનો છે સ્ટફિંગનો. અને હવે કઈ રીતે ફોલ્ડ કરવું એ પણ હું તમને બતાવી દઉં. તો આ રીતે પહેલાં સાઈડની એજીસને ફોલ્ડ કરી લેવાની, ત્યારબાદ આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે. તો તમને થશે કે આ રોલ તળાતા સમયે છૂટી જશે તો, પણ ના, તેનું પણ એક સોલ્યુશન છે. પહેલાં આપણે આ રીતે રોલને ફોલ્ડ કરી અને વાળી લેવાનો છે.
તો આ રોલ આ રીતે વળી જાય ત્યારબાદ આગળની જે એજીસ છે તેમાં આપણે થોડી સ્પેસ રાખી દેવાની છે અને આ સ્પેસમાં આપણે મેંદાની સ્લરી લગાડીશું. તો મેં અહીં ત્રણ ચમચી જેટલો મેંદો અને બે ચમચી જેટલું પાણી એડ કરી અને ઘટ એવી સ્લરી બનાવી લીધી છે. આ સ્લરીથી આપણો આ રોલ છે તે એકદમ સારી રીતે ચીપકી જશે અને છૂટો પણ નહીં પડે તળાતા સમયે. તો એકદમ સારી રીતે હળવા હાથેથી થોડો વજન દઈ અને રોલને આ રીતે વાળી લેવાનો છે. ત્યારબાદ રોલને આ રીતે થોડો હથેળીની મદદથી પ્રેસ કરી અને તેની એજીસને એકદમ સારી રીતે રોટલીની સાથે સ્ટક કરી દેવાની છે, જેથી કરી જ્યારે પણ આપણે આ રોલને ફ્રાય કરીએ તેલમાં તો તે છૂટી અથવા તો તૂટી ના જાય. તો આ પ્રોસેસ ચોક્કસથી કરવી રોલને વાળતા સમયે. તો આ રીતે એકદમ સારી રીતે એજીસને ચોંટાડી દીધા બાદ આપણે અહીં મેંદાની સ્લરી ફરી લઈ લેવાની છે. પણ આ સ્લરી છે તે થોડી લિક્વિડી છે, વધારે પડતું પાણી અને ઓછા મેંદાની ક્વોન્ટિટી છે, તેમાં એકદમ સારી રીતે કોટ કરી લેવાનો છે આ રોલને. ત્યારબાદ આપણે જે મીઠી સેવ બનાવીએ છીએ એ સેવ લઈ લેવાની છે અને સેવને થોડી ક્રશ કરી નાખવાની છે હાથેથી. ત્યારબાદ એ સેવનું કોટિંગ આપણે આ રોલની ઉપર કરવાનું છે. તો આ રીતે આપણે રોલને રેડી કરવાના છે. મેં અહીં બે અલગ અલગ મેંદાની સ્લરી બનાવી છે, એક ઘટ એવી અને એક થોડી લિક્વિડી ફોર્મમાં. તો આ રીતે આપણે બે અલગ અલગ સ્લરી બનાવી અને રોલને કોટ કરવાના છે. તો આ જ રીતે આપણે બધા રોલને એકદમ સારી રીતે વાળી અને રેડી કરી લઈએ. હવે આ રોલને તળવા માટે ગેસની હાઈ ફ્લેમ પર તેલને ગરમ કરી લીધું. તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની લો ફ્લેમ પર સમાય તેટલા રોલ એડ કરવાના છે. તો હું અત્યારે બે રોલ એડ કરું છું અને થોડી વાર માટે આપણે તેલમાં આ રોલને સેટ થવા દેવાના છે અને ચમચા અથવા તો ઝારાની મદદથી રોલની ઉપર આપણે તેલને છે તે સ્પ્રેડ કરતું જવાનું છે, જેથી કરી ઉપરની સાઈડ પણ જે રોલનો ભાગ દેખાઈ રહ્યો છે તે એકદમ સારી રીતે તેલમાં સેટ થઈ જાય અને સેવ છે તે પણ સાથે સાથે ક્રિસ્પી થઈ જાય. તો આ રીતે આપણે ઝારાની મદદથી ઉપરની સાઈડ છે તે તેલને આ રીતે સ્પ્રેડ કરતા જવાનું છે. તો અહીં આપણે મેંદાની સ્લરીમાં ડીપ કરી ત્યારબાદ સેવથી કોટ કર્યો છે આ રોલને. તો આ બંને વસ્તુના લીધે આ રોટલીનો જે રોલ છે તે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે અને પોચો પણ જલ્દીથી નહીં પડે, એટલા માટે આ પ્રોસેસ આપણે કરી છે. તો ચોક્કસથી એ પ્રોસેસ કરવી. આપણે એકાદ મિનિટ જેવું આ રોલને તેલમાં સેટ થવા દેવાનું છે અને આ પ્રોસેસ કરવાની છે તેલ ઉપર સ્પ્રેડ કરવાની. ત્યારબાદ આપણે બીજી સાઈડ પલટાવી અને આ રોલને બધી સાઈડથી એકદમ સારી રીતે ક્રિસ્પી કરી લેવાના છે. તો એક બેચને તળાતા ત્રણ મિનિટ જેવો સમય લાગશે. ઘઉંના લોટનો નાસ્તો છે એટલા માટે તળાતા વધુ સમય નહીં લાગે. તો આ રીતે પલટાવતા જઈ અને ફટાફટ આ રોલને આપણે તળી લઈએ. તો જોઈ શકો છો ગેસની મીડિયમ ફ્લેમ પર ત્રણ મિનિટ બાદ આપણા રોલ કંઈક આવા લાગશે. એકદમ ક્રિસ્પી અને કુરકુરો એવો આ ઘઉંના લોટનો નાસ્તો રેડી થઈ ગયો છે. તો સર્વ કરી લઈએ. તો આ હતી આજની હેલ્ધી અને વધેલી રોટલીની એકદમ ટેસ્ટી એવી રેસિપી. જો આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો અને સાથે સાથે ચોક્કસથી એકવાર આ વધેલી રોટલીના રોલ ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. આવી બીજી અનોખી અને બચેલી રોટલીની રેસિપીઓ જોઈતી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં તમને વધેલા ભાત અને વધેલા રોટલીની ઘણી બધી અનોખી નાસ્તાની રેસિપીઓ મળી રહેશે. આવા બીજા ઉપયોગી, સિઝનલ અને અનોખા રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.